પંચમહાલમાં પંચ મહોત્સવ યોજાઈ રહ્યો છે અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સંવાદદાતા આમિર ભગત દ્વારા સિંગર પાર્થિવ ગોહિલ સાથે ખાસ વાતચીત કરવામાં આવી છે. આપ પણ નિહાળો.
है रिश्ता पुराना कोई तो जरूर है, आगे मिले हैं इसी के तो वास्ते ये रास्ते ये। પંચમહાલ આપણું પંચમહાલ, પંચમહાલ આપણું પંચમહાલ.
પંચમહાલ વાસીઓનો પોતાનો ઉત્સવ એટલે કે પંચમહોત્સવ. પંચમહાલ વાસીઓ આ ઉત્સવને પંચમહોત્સવને ઉત્સવની જેમ ઉજવી રહ્યા છે, ત્યારે આજે સેકન્ડ બીજા દિવસે પાર્થિવ ગોહિલ અહીંયા પરફોર્મન્સ કરી રહ્યો છે. આપની સાથે પાર્થિવભાઈ ગોહિલ છે, તેમની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. પાર્થિવભાઈ, શું કહેશો, પંચમહાલ વાસીઓનો પોતાનો ઉત્સવ એટલે કે પંચમહોત્સવ અને આ પંચમહોત્સવમાં પાંચમી વખત આપને આવી પહોંચ્યા છે, શું કહેશો?
પંચમહાલ જિલ્લો આટલો સુંદર છે એવી મને સૌ પ્રથમવાર ખબર ત્યારે પડી જ્યારે હું પંચ મહોત્સવમાં પહેલી વાર આવ્યો. એટલે એટલી બધી અદ્ભુત જગ્યા છે અને આ 5 કિલોમીટરના એરિયામાં જે હેરિટેજ, આપણી સંસ્કૃતિની અદ્ભુત જગ્યાઓ છે અને એ વિઝિટ કરવી જ જોઈએ. એ ગુજરાતી તરીકે ગર્વ લેવા જેવી બાબત છે કે પંચમહાલ જિલ્લો આટલો સુંદર છે અને credit goes to the organizing committee of this festival Panch Mahotsav. એ પંચમહાલ જિલ્લાના સર્વે અધિકારીઓને નો ધન્યવાદ કે આવો અદ્ભુત પંચમહાલનો ફેસ્ટિવલ ઉજવે છે.
ખાસ કરીને જો વાત કરું તો પાંચ વખત અહીંયા પહોંચ્યા છો, આ વખતે કેવો અનુભવ રહ્યો?
આ વખતે ખૂબ જ અદ્ભુત અનુભવ રહ્યો, કારણ કે સ્પેશિયલ ઘણી બધી સ્પેશિયલ બાબતો હતી. એમાં એક સ્પેશિયલ વાત એ બની કે પંચમહાલ જિલ્લાનું એક એન્થમ સોંગ મેં બનાવ્યું અને એ રજૂ કર્યું એક 5 વર્ષની ઉજવણી નિમિત્તે.
સોંગની લાઈન થઈ જાય બે.
પંચમહાલ આપણું પંચમહાલ, પંચમહાલ આપણું પંચમહાલ.
ખાસ કરીને જો વાત કરું, પાર્થિવ ગોહિલનું કયું ફેવરેટ સોંગ કયું, એની બે લાઈન.
પાર્થિવ ગોહિલના ફેવરિટ સોંગ તો ઘણા બધા છે અને જે અહીંયા ગાયા પણ ખરા, પણ અત્યારે જે મેં અત્યારે બધા લોકોએ અમારી સાથે ગાયું એ ગીત, એ મારે આણી કોર જાઉં છે ને ઓલી કોર જાઉં છે, મારે ચાર ધામ જાત્રા ને રસપુરી પાત્રા ને યુએસએ ના સપના રે, અમારા સપનાઓ મોટા પણ સહેજ નથી ખોટા, એને કરવાના પૂરા, અમે ગુજરાતી શુરા, મારું કેવું જરા સાંભળો રે.
ખાસ કરીને જો વાત કરું ગુજરાતી ફિલ્મોની જો વાત કરવામાં તો ગુજરાતી ફિલ્મો જે ઠપ થઈ હતી, છેલ્લો દિવસ આવ્યો પછી એમાં ક્રેઝ આવ્યો ગુજરાતી ફિલ્મોમાં, પછી ત્રણ એક્કા આયા, નારી દોષ આવ્યા, ફરી એક ગુજરાતી એક્શન મૂવી અને કોમેડી સાથે આવી રહી છે, શું કહેશો એને લઈને?
ગુજરાતી ફિલ્મોનો સુવર્ણ યુગ શરૂ થઈ ચૂક્યો છે. એટલા અદ્ભુત કલાકારો, એક્ટર્સ, ટેકનિશિયન, Gujarat માં છે. ભૂતકાળમાં એવું થતું હતું કે કોઈ પણ કલાકારને કે ટેકનિશિયનને પોતાની કલા રજૂ કરવી હોય અથવા તો એ ફિલ્ડમાં આગળ વધવું હોય તો મુંબઈ જવું પડતું હતું. હું મારી જ વાત કરું તો ભાવનગરથી મુંબઈ અત્યારે જવું પડતું હતું અને ગુજરાતી ફિલ્મો નો એવો અત્યાર જેવો સમય નહોતો. પણ એઝ you rightly sad, એ છેલ્લા 15એક વર્ષથી ગુજરાતી ફિલ્મો અદ્ભુત બની રહી છે અને એક ઇન્ડસ્ટ્રી બની ચૂકી છે. અને મને પણ ગર્વ છે કે હું અને માનસી અમે ભેગા મળીને બે ફિલ્મો પ્રોડ્યુસ કરી છે અને ત્રીજી ફિલ્મ અત્યારે હાલમાં જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે શૂટ ચાલી રહ્યું છે અને ઝમકુડી નામની ફિલ્મ અમે આગામી ટૂંક સમયમાં રિલીઝ કરવાના છીએ.
છેલ્લો સવાલ રહેશે, પંચમહાલ વાસીઓને શું સંદેશ રહેશે?
પંચમહાલ વાસીઓને એ જ સંદેશો રહેશે કે તમારે ગર્વ ફીલ કરવું જોઈએ કે તમે પંચમહાલના રહેવાસી છો, પંચમહાલના વતની છો અને આટલી અદ્ભુત સંસ્કૃતિની ધરોહર પંચમહાલ પાસે છે.
ચોક્કસ ત્યાં હતા પાર્થિવ ગોહિલ. તેઓ સેકન્ડ દિવસે આજે અહીંયા પરફોર્મન્સ કર્યું છે અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Aamir Bhagat, Spark Today News, Panchmahal.